નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે મેષ રાશિના જીવનમાં આવનારા વિસ્ફોટક પરિવર્તન વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે અઢાર નવેમ્બર પછી તમારા સમગ્ર ભાગ્યનો માર્ગ બદલી નાખશે. હા મિત્રો, અઢાર નવેમ્બર કોઈ સામાન્ય તારીખ નથી. આ તે ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તમારા જીવનના બંધ દરવાજા પર ખટખટાવશે અને એક એવો પ્રકરણ ખોલશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. મેષ રાશિ, તમે અગ્નિનું તત્વ છો. તમે શરૂઆત છો. તમારો જન્મ સંઘર્ષ માટે નહીં, વિજય માટે થયો છે. અને હવે અઢાર નવેમ્બર પછી દૈવી પ્રભાત, ભાગ્ય, સંપૂર્ણ રચના અને શક્તિના જાગૃતિનો સમયગાળો શરૂ થવાનો છે. અત્યાર સુધી જે અવરોધો હતા તે તૂટી જશે, જે સપના અધૂરા હતા તે આકાર લેશે, અને જે લોકોએ તમને ઓછો અંદાજ આપ્યો હતો તેઓ તમારી તેજસ્વીતા સામે ઝૂકી જશે. આગામી થોડા દિવસોમાં પાંચ શક્તિશાળી ઘટનાઓ બનશે જે તમને અંદરથી હચમચાવી નાખશે. કેટલીક તમારી આંખોમાં આંસુ લાવશે, કેટલીક તમારા હૃદયને ગર્વથી ભરી દેશે, અને કેટલીક એટલી ગહન હશે કે તમે કહેશો, આ મારો સમય હતો, આ મારું ભાગ્ય હતું. પરંતુ સાવચેત રહો, આ ઘટનાઓ પાછળ એક રહસ્ય, એક ગુપ્ત સંકેત, એક અદૃશ્ય કોસ્મિક યોજના છુપાયેલી હશે. એવું બની શકે છે કે કોઈ અચાનક તમારે કોઈ મોટો નિર્ણય લેવો પડી શકે છે, જૂનો સંબંધ પાછો આવી શકે છે, અથવા કોઈ એવો વળાંક આવી શકે છે જે તમારા આખા જીવનનો માર્ગ બદલી નાખશે. પરંતુ યાદ રાખો, તમે જે જુઓ છો તે સંપૂર્ણ સત્ય નથી. આ બધી દૈવી રણનીતિ છે. તમારો આધ્યાત્મિક પુનર્જન્મ હવે મેષ રાશિમાં શરૂ થઈ રહ્યો છે. કર્મ સિદ્ધિ સફળતાનો મહાન યુગ, જ્યાં ભાગ્ય તમને નષ્ટ કરવા માટે નહીં, પરંતુ તમને તાજ પહેરાવવા માટે આવી રહ્યું છે. સુષુપ્ત તકો જાગશે, ખોવાયેલા નામો ચમકશે, અને તમે જે હિંમત બતાવી છે તે હવે દૈવી પુરસ્કારો મેળવશે. તો આ વિડિયો છોડશો નહીં, કારણ કે અમે આગામી એકસો વીસ દિવસની સંપૂર્ણ ભવિષ્યની વાર્તા જાહેર કરવા જઈ રહ્યા છીએ. એક એવી વાર્તા જેમાં દરેક વળાંક બ્રહ્માંડ અને તમારા જીવનના આગામી પ્રકરણનો સંદેશ ધરાવે છે.
જો તમે ઈચ્છો છો કે પરિવર્તનનો આ સમયગાળો તમને સફળતા, કીર્તિ અને અપાર સમૃદ્ધિ લાવે, તો આ વિડિયોને લાઇક કરો અને હમણાં જ મહાલોક ટીવી પર સબસ્ક્રાઇબ કરો. મિત્રો, અઢાર નવેમ્બરથી મેષ રાશિમાં ઉર્જાનો વિસ્ફોટ, શક્તિનો ઉદ્ભવ અને ભાગ્યનો ભવ્ય ઉતરાણ શરૂ થશે. તો અઢાર નવેમ્બર પછી મેષ રાશિના જીવનમાં બનનારી પાંચ સૌથી અદ્ભુત, ચમત્કારિક અને ભાગ્ય બદલનારી ઘટનાઓ વિશે જાણવા માટે તૈયાર થઈ જાઓ. પહેલી ઘટના ઘરે જ બનશે. ઉર્જા વિસ્ફોટ અને નીતિ સુધારણા. મેષ રાશિ, તમારી જાતને તૈયાર રાખો. અઢાર નવેમ્બર પછી તમારા ઘરનું વાતાવરણ સરળ ફેરફારો દ્વારા નહીં પરંતુ વૈશ્વિક હસ્તક્ષેપ દ્વારા બદલાવાનું છે. લાંબા સમયથી દબાયેલી લાગણીઓ, ન બોલાયેલા શબ્દો અને સંબંધોમાં સ્થિર તણાવ ચરમસીમાએ પહોંચશે. અચાનક કોઈ મોટો વિવાદ ફાટી શકે છે. સંબંધમાં કોઈ કડવું સત્ય બહાર આવી શકે છે, અથવા તમારે એવો નિર્ણય લેવો પડી શકે છે જેને તમે મુલતવી રાખીને કંટાળી ગયા છો. પરંતુ યાદ રાખો, આ વિનાશ નથી, તે શુદ્ધિકરણ છે. આ તોફાન વિનાશ લાવતું નથી, તેના બદલે તે શુદ્ધ કરે છે. બ્રહ્માંડ હવે તમારા ઘરમાંથી દરેક જૂઠાણું, દરેક ઝેરી ઉર્જા અને દરેક નકલી સંબંધ દૂર કરવા માટે આવ્યું છે. આ સમય દરમિયાન તમારી સહનશક્તિ, સમજણ અને ધીરજની કસોટી થશે. તમને લાગશે કે મુશ્કેલીઓ તમારી વિરુદ્ધ છે, પરંતુ સત્ય એ છે કે ભાગ્ય તમારા બોજને હળવો કરી રહ્યું છે. આ ઉથલપાથલ પછી તમને એવું લાગશે કે જાણે તમારા જીવનમાંથી એક ભારે પથ્થર દૂર થઈ ગયો હોય. અને જ્યારે આ તોફાન શાંત થશે, ત્યારે તમારા ઘર પર દૈવી શાંતિ ઉતરશે. એક એવી શાંતિ જે તમને આંતરિક પ્રકાશથી ભરી દેશે. આ કોઈ લડાઈ નથી, આ કર્મનું ધોવાણ છે. આ કોઈ વિવાદ નથી, આ એક નીતિગત સુધારો છે. ત્યારબાદ શાંતિ, પ્રેમ અને નવી શરૂઆતનો સુવર્ણ યુગ શરૂ થશે. બીજી ઘટના સંપત્તિ, વરસાદ અને તમારા કાર્યોના ફળોનો ચમત્કારિક ઉદ્ભવ હશે. હવે ચાલો તે ઘટના પર આવીએ જેની દરેક મેષ રાશિના લોકો ધીમા શ્વાસે રાહ જોઈ રહ્યા છે. સંપત્તિ, તક અને સમૃદ્ધિના દેવતાઓ. તમે લાંબા સમયથી સખત મહેનત કરી રહ્યા છો, પરંતુ પરિણામો વચ્ચે વચ્ચે જ મળ્યા છે.
પૈસા આવ્યા છે પણ ટક્યા નથી. એવું લાગે છે કે ભાગ્યએ દરેક વખતે એક પગલું આગળ વધારીને તમને હેરાન કર્યા છે. પરંતુ હવે, અઢાર નવેમ્બર પછી, ગ્રહોની ગોઠવણી એક એવો વળાંક લેશે જે વિજય સુનિશ્ચિત કરશે. કોઈપણ બાકી પૈસાની અચાનક પ્રાપ્તિ, તમારી નોકરી અથવા પ્રમોશનમાં મોટી પ્રગતિ અને વ્યવસાયમાં સફળતા. અણધારી વિસ્તરણ અથવા નાણાકીય તક જે તમે જીવનભર માટે સાચવશો. આમાંથી કોઈપણ એક અથવા ઘણી શક્યતાઓ એકસાથે સાકાર થશે. પરંતુ સાવધાની રાખવાની વાત, આ સમય જેટલો ભાગ્યશાળી છે તેટલો જ સંવેદનશીલ પણ છે. ખોટા લોકો પર વિશ્વાસ કરવાનું ટાળો. લોભમાં ઉતાવળમાં રોકાણ ન કરો કે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. સાંભળો, આ ફક્ત પૈસા કમાવવાનો સમય નથી, આ તમારા નાણાકીય નસીબનો પુનર્જન્મ છે. તમે હમણાં જે પગલાં લો છો તે આગામી સાતમી અગિયાર વર્ષ માટે તમારી સમૃદ્ધિનો પાયો નાખશે. અને હા, બ્રહ્માંડે તમારા માટે આ બધું ગોઠવ્યું છે, કારણ કે તમારો સમય આવી ગયો છે. ત્રીજી ઘટના સ્વાસ્થ્ય, ઊર્જા અને આત્મશક્તિનું દૈવી પુનરુત્થાન છે. મેષ રાશિ, અઢાર નવેમ્બર પછી તમે તમારા જીવનની સૌથી રહસ્યમય છતાં સૌથી પવિત્ર યાત્રા શરૂ કરવાના છો. અંદર પાછા ફરવાની યાત્રા. છેલ્લા કેટલાક સમયથી તમે થાક, બેચેની અથવા જૂની સમસ્યાઓનો અનુભવ કર્યો હશે. ક્યારેક તમને પૂરતી ઊંઘ મળતી નથી, ક્યારેક તમારા મનને શાંતિ નથી, ક્યારેક તમારું શરીર હાર માની લે છે. પણ સાંભળો, આ નબળાઈ નથી, તે એક ચેતવણી છે. બ્રહ્માંડ તમને કહી રહ્યું છે કે તમે થોભો અને અંદર જુઓ, કારણ કે અગ્નિ ફરીથી પ્રજ્વલિત થવાનો છે. આ તે સમય છે જ્યારે તમારું શરીર શુદ્ધ થશે, તમારું મન પણ શુદ્ધ થશે, ફરીથી સેટ થશે અને આત્મા પુનર્જીવિત થશે. ધ્યાન, યોગ, પ્રાણાયામ, પ્રાર્થના, આધ્યાત્મિક સંગીત, આ બધાની હવે દસ ગણી અસર થશે. જેમ જેમ તમે તમારી અંદરની ઊર્જા સાથે જોડાઓ છો, તેમ તેમ તમને તમારી જૂની શક્તિ પાછી આવતી અનુભવાશે. તમારા ચહેરા પરનો તેજ પાછો આવી રહ્યો છે અને તમારો આત્મા કહી રહ્યો છે, હું મેષ છું.
હું એક યોદ્ધા છું. હું હવે ઉદય પામી રહ્યો છું. આ બીમારીનો સમય નથી. આ ઊર્જા પુનર્જીવનનો સમય છે. આ અંધકાર નથી, આ સૂર્યોદય પહેલાની છેલ્લી રાત છે. જો તમને પણ લાગે છે કે તમારું જીવન બદલાવાનું છે, તો આ વિડિયો હમણાં જ લાઇક કરો અને ટિપ્પણી મૂકો. હા, મારી ઊર્જા પાછી આવી રહી છે. ચોથી ઘટના પ્રતિષ્ઠા, માન્યતા અને સામાજિક ઉન્નતિ વિશે છે. હવે એક ક્ષણ આવી રહી છે જેની દરેક મેષ રાશિ રાહ જોઈ રહી હતી, સન્માનની વાપસી. અત્યાર સુધી તમને ઓછો આંકવામાં આવતો હતો. તમારી ક્ષમતાઓ છુપાયેલી હતી અથવા લોકો તમારા પ્રયત્નોને સમજી શક્યા ન હતા, પરંતુ હવે મંગળ તમને ગૌરવ અપાવી રહ્યો છે. અઢાર નવેમ્બર પછી તમારા સામાજિક જીવનમાં પરિવર્તન તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. એક મોટી સિદ્ધિ, એક પ્લેટફોર્મ, એક સન્માન અથવા એક તક જે તમે જીવનભર યાદ રાખશો. આ બધું હવે શક્ય છે. જે લોકો એક સમયે તમને અવગણતા હતા તેઓ હવે તમને સ્વીકારશે. લોકો તમારી સફળતાનું ઉદાહરણ આપશે. તમારું નેતૃત્વ, હિંમત અને મહેનત હવે બધા માટે સ્પષ્ટ છે. પરંતુ યાદ રાખો, જ્યાં પ્રકાશ ચમકે છે ત્યાં પડછાયા લાંબા હોય છે. કેટલાક ઈર્ષ્યા કરશે, કેટલાક પ્રતિકાર કરશે, પરંતુ મેષ ક્યારેય પીછેહઠ કરશે નહીં. તમારી પ્રામાણિકતા તમારી તલવાર છે. તમારો આત્મવિશ્વાસ તમારી ઢાલ છે. આ તમારા માટે પ્રતિષ્ઠાના ઉદયનો સમય છે, કર્મ, પુરસ્કાર અને સન્માનનો મહાન કુંભક. અને સૌથી અગત્યનું, દેવતાઓ, ગ્રહો અને બ્રહ્માંડ હવે તમારી સાથે ઊભા છે. પાંચમી અને સૌથી રહસ્યમય ઘટના આધ્યાત્મિક જાગૃતિ અને વૈશ્વિક સંકેતનું આગમન છે. મેષ, તૈયાર થઈ જાઓ, રાશિચક્રના લોકો. અઢાર નવેમ્બર પછી તમારી અંદર એક દરવાજો ખુલશે, જ્યાંથી તમે ફક્ત દુનિયાને જ નહીં પણ તમારી જાતને એક નવા પ્રકાશમાં જોશો. આ તમારા દૈવી જાગૃતિનો સમય છે, એક એવો અનુભવ જે શબ્દોમાં વર્ણવી શકાતો નથી.
તે ફક્ત આત્મા દ્વારા જ અનુભવી શકાય છે. તમને અચાનક એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને અંદરથી બોલાવી રહી છે. જાણે તમારી આસપાસ એક અનોખી શાંતિ ફેલાઈ રહી હોય. ક્યારેક ધ્યાનમાં, ક્યારેક મંદિરમાં, ક્યારેક ગાઢ રાત્રિના મૌનમાં તમને એવું લાગશે કે કોઈએ તમને સ્પર્શ કર્યો છે. અને આ સ્પર્શ સામાન્ય નહીં હોય. તે ભગવાન તરફથી સંકેત હશે. તે હશે બ્રહ્માંડ તરફથી એક સંદેશ. આ આત્માથી આત્મા સુધીનો સંદેશ હશે. આ એવો સમય છે જ્યારે દરેક પ્રાર્થના, દરેક મંત્ર, દરેક ધ્યાન સીધું ફળ આપશે. તમારા અંદર જે પ્રશ્ન ઊભો થયો છે તેનો જવાબ હવે તમારા આત્મા દ્વારા જ મળશે. આ સમય છે સત્ય સ્વીકારવાનો, ભૂલોથી ઉપર ઉઠવાનો અને તમારી જવાબદારી ભગવાનને સોંપવાનો. જો કોઈ સંબંધમાં અંતર, ગેરસમજ અથવા અપૂર્ણ વાતચીત થઈ હોય, તો ફક્ત એક માફી, એક સત્ય અને ચમત્કારનો સાક્ષી બનો, કારણ કે આ સંબંધના પુનર્જન્મનો સમય છે. હવે સૌથી રહસ્યમય ભાગ સાંભળો. આ આધ્યાત્મિક જાગૃતિ પછી એક વ્યક્તિ તમારા જીવનમાં પાછો આવશે. ભલે તે જૂની ઓળખાણ હોય, ખોવાયેલો સંબંધ હોય કે લાંબા સમયથી ખોવાયેલો સાથી હોય, આ મુલાકાત કોઈ સંયોગ નથી, પણ એક દૈવી યોજના છે. કેટલાક માટે તે નવો પ્રેમ હશે, અન્ય લોકો માટે તે એક સુવર્ણ તક હશે અને અન્ય લોકો માટે જીવન બદલી નાખનાર કારકિર્દીનો વળાંક હશે. પરંતુ યાદ રાખો, આ સમય અંતર્જ્ઞાનનો છે, લાગણીઓનો નહીં. તમારા હૃદયથી નહીં, તમારા આત્માથી નિર્ણયો લો, કારણ કે આ નિર્ણયો આગામી કેટલાક વર્ષો માટે તમારું ભાગ્ય નક્કી કરશે. તમારી કારકિર્દીમાં નવા દરવાજા ખુલશે. કોઈ વરિષ્ઠ અથવા પ્રભાવશાળી વ્યક્તિ તમને જોશે. તમારું નામ ખીલશે, તમારી મહેનત ઓળખાશે અને તમારી ઓળખ શાહી ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. પરંતુ મેષ રાશિવાળા, તમારો દરજ્જો જેટલો ઊંચો હશે, તેટલી મોટી જવાબદારી હશે. અહંકાર તમને દૂર ધકેલી દેશે, વફાદારી તમને ઊંચા કરશે, નમ્રતા એ તમારો સાચો મુગટ છે. અને હવે, જ્યારે પૈસાની વાત આવે છે, ત્યારે ગ્રહો અચાનક નાણાકીય લાભ, સારા રોકાણ અથવા અદ્ભુત નાણાકીય તકનો સંકેત આપી રહ્યા છે.
પરંતુ વાસ્તવિક કસોટી અહીંથી શરૂ થાય છે. પૈસા આવશે, પરંતુ તેનું સંચાલન તમારી પરિપક્વતાની કસોટી કરશે. દેખાડો ટાળો, ઉતાવળ ટાળો અને વડીલોના આશીર્વાદ મેળવો, કારણ કે આ સમયે તેમનો અનુભવ તમારો માર્ગદર્શક પ્રકાશ છે. મેષ, જ્યારે ભાગ્ય બદલાય છે, ત્યારે કેટલાક લોકો બાકી રહે છે. ગભરાશો નહીં, કારણ કે ભગવાન જે લે છે તેના કરતાં એકસો ગણું સારું પાછું આપશે. નવા લોકો આવશે, યોગ્ય લોકો, સ્થિર લોકો, બ્રહ્માંડ દ્વારા તમારા માટે પસંદ કરાયેલા લોકો, અને હવે તમે તમારી જાતને સ્વીકારી લીધી છે. તમે હવે ગઈકાલે જે હતા તે નથી રહ્યા. તમે જે બનવા માટે જન્મ્યા હતા તે બની રહ્યા છો. જો તમે પણ તમારા જીવનના દરવાજા પર દૈવી પરિવર્તન અનુભવો છો, તો ટિપ્પણીઓમાં લખો, હા, હું મારા મહાન પરિવર્તન માટે તૈયાર છું. હવે સૌથી ઊંડી, સૌથી શક્તિશાળી અને સૌથી રહસ્યમય ઘટના આવે છે, આત્માનું જાગૃતિ. મેષ રાશિનો પુનર્જન્મ. મેષ રાશિના લોકો, તૈયાર થઈ જાઓ. અઢાર નવેમ્બર, બ્રહ્માંડ તમારી અંદર એક એવી જગ્યા ખોલવા જઈ રહ્યું છે જેનો તમે પહેલાં ક્યારેય અનુભવ કર્યો નથી. તમારું મન હવે બાહ્ય વિશ્વ સાથે નહીં પરંતુ અંદરના પ્રકાશ સાથે વાતચીત કરશે. તમારું ધ્યાન હવે દોડ પર નહીં, પરંતુ ધ્યાન પર રહેશે. તમારી અંદર એક દૈવી અગ્નિ પ્રજ્વલિત થશે, જે તમારા વિચારોને શુદ્ધ કરશે, તમારા કાર્યોને સશક્ત બનાવશે અને તમારા ભાગ્યને નવી દિશા આપશે. અને હવે પ્રાર્થના, ધ્યાન, દાન અને સેવા હવે ફક્ત આધ્યાત્મિક કાર્યો રહેશે નહીં. તે તમારી જીવન શક્તિ બનશે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારો હાથ પકડી રહી છે અને કહી રહી છે, હમણાં ઉઠો, હમણાં જ ઉઠો. તમારા સાચા તેજને જાગૃત કરવાનો સમય આવી ગયો છે. જે ઘરોમાં એક સમયે ચિંતા, અંતર અથવા સંઘર્ષ રહેતો હતો તે હવે પ્રેમ, શાંતિ અને એકતા માટે ખુલશે. એક સમયે અસ્તિત્વમાં રહેલા ઝઘડાઓ દૈવી ઉપચાર બનશે. યાદ રાખો, ભગવાનની યોજનામાં કોઈ પણ તોફાન વ્યર્થ જતું નથી. દરેક તોફાન પછી પ્રકાશ, મેઘધનુષ્ય અને પુનર્જન્મ આવે છે. મેષ રાશિના કેટલાક લોકોના જીવનમાં હવે સારા સમાચાર આવશે. ક્યાંક લગ્નની ઘંટડી વાગશે, ક્યાંક બાળકનો આનંદ પ્રગટ થશે.
ક્યાંક ઉજવણી, પુનઃમિલન તમારા આત્મામાં સ્મિત લાવશે. અને હા, તમે તાજેતરમાં જોયેલા કાળા વાદળો અંધકાર નહોતા. તે તમારા અંતિમ ક્ષણો હતા. તે એક કસોટી હતી. હવે ભાગ્યએ વળાંક લીધો છે, અને આ વળાંક કોઈ સામાન્ય વળાંક નથી. આ એક દૈવી પરિવર્તન છે. જેઓ તાજેતરમાં ભાંગી પડ્યા હતા, જેઓ એકલા લડ્યા હતા, જેઓ શાંતિથી રડ્યા હતા, તેઓ સૌ પ્રથમ ચમત્કારના સાક્ષી બનશે. કાનૂની, મિલકત અથવા કૌટુંબિક વિવાદોમાં અટવાયેલા લોકોનો હવે ઉકેલ આવશે. જ્યાં દિવાલો હતી, ત્યાં દરવાજા ખુલશે. જ્યાં અવરોધો હતા, ત્યાં ભવિષ્યનો માર્ગ દેખાશે. આ તમારા જીવનનો વળાંક છે. હવે લોકો તમને ફક્ત તમારા કાર્યથી જ નહીં પરંતુ તમારા આભા, તમારા તેજ અને તમારી આત્મશક્તિથી ઓળખશે. કારણ કે હવે ભગવાન પોતે તમારા જીવનનો નવો ચહેરો હશે. એક પ્રકરણ લખાઈ રહ્યું છે. દરેક સંઘર્ષ, દરેક ઠોકર, દરેક આંસુ એ બધું એક યોજનાનો ભાગ હતું. અને હવે તે યોજના ખુલવાની છે. અઢાર નવેમ્બર પછી તમે એવા જીવનમાં પ્રવેશ કરશો જ્યાં કોઈ મૂંઝવણ નહીં હોય, કોઈ સ્પષ્ટતા નહીં હોય, કોઈ ભય નહીં હોય, કોઈ હેતુ નહીં હોય, કોઈ અંધકાર નહીં હોય, અને સવારનો સોનેરી પરોઢ હશે. જો આ ભવિષ્યવાણી તમારા આત્માને સ્પર્શી ગઈ હોય, જો તમને પણ લાગે કે ભગવાન તમારા જીવનની સ્ક્રિપ્ટ ફરીથી લખવાના છે, તો આ વિડિયોને હમણાં જ લાઇક કરો. તેને પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને ટિપ્પણી વિભાગમાં જય માતા રાણી લખો. હવે મારા જીવનમાં એક દૈવી પરિવર્તન આવવાનું છે, કારણ કે મેષ રાશિ, હવે ભાગ્ય તમારા નિર્ણયો લેશે નહીં. તમે તમારી પોતાની નીતિના શિલ્પી બનશો.